Ahmedabad Sanand Bavla ચોકડી પર લાંબા સમયથી પ્રવર્તતા અતિ જટિલ ટ્રાફિક જામની સમસ્યાનો ઝડપી અને કાયમી ઉકેલ લાવવા માટે ધારાસભ્ય કનુભાઈ પટેલ મેદાનમાં આવ્યા છે. નાગરિકોની ગંભીર હાલાકીને ધ્યાનમાં રાખીને ધારાસભ્યએ તાજેતરમાં આ વ્યસ્ત ચોકડીની સ્થળ મુલાકાત લીધી હતી અને તંત્રના અધિકારીઓ સાથે તાત્કાલિક બેઠક યોજી. સ્થાનિક નાગરિકો અને મુસાફરો માટે આ ચોકડી માથાનો દુખાવો બની ગઈ છે. ખાસ કરીને સવારના અને સાંજના પિકઅપ અવર્સમાં ભારે વાહનો, ટ્રકો, ખાનગી વાહન તેમજ બસોના કારણે કલાકો સુધી ટ્રાફિક જામની સ્થિતિ સર્જાય છે, જેના પરિણામે વિદ્યાર્થીઓ, નોકરિયાત વર્ગ અને વેપારીઓને સમયસર પહોંચવામાં ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. ત્યારે સમસ્યાની ગંભીરતાને પારખીને ધારાસભ્ય કનુભાઈ પટેલે તાત્કાલિક ધોરણે ટ્રાફિક વિભાગના ઉચ્ચ અધિકારી તેમજ બાવળા નગરપાલિકાના પ્રમુખ સાથે વિગતવાર ચર્ચા કરી હતી. ચર્ચા દરમિયાન ટ્રાફિકનું નિયમન સુધારવા, વૈકલ્પિક રૂટની શક્યતા ચકાસવા અને ચોકડી પરના જામને હળવો કરવા માટે જરૂરી પગલાં લેવા અંગે વિસ્તૃત વિચાર વિમર્શ કરવામાં આવ્યો હતો. ધારાસભ્યએ અધિકારીઓને આ સમસ્યાને ગંભીરતાથી લઈ વહેલી તકે અમલવારી કરવા માટે જરૂરી અને નક્કર સૂચનો કર્યા હતા. આ સક્રિય પગલાંની સ્થાનિક લોકોમાં આશા જાગી છે કે ટૂંક સમયમાં જ સાણંદ બાવળા ચોકડી પરના રોજિંદા ટ્રાફિક જામમાંથી તેમને મુક્તિ મળશે. ગોહિલ સોહિલ કુમાર, Divyang News, Ahmedabad.